સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નમઃ. વિચાર દર્શનના માધ્યમમાં આપણે સનાતન ધર્મના પ્રતીકોનું દર્શન કરી રહ્યા છીએ. આજે આપણે વાત કરવાની છે સનાતન ધર્મના અતિ પ્રાચીન અને શુભ પ્રતીક એવા સ્વસ્તિકની, જેને આપણે સાથીઓ પણ કહીએ છીએ. આપણા ત્યાં એવી એક પરંપરા છે કે વહેલી સવારમાં ઉઠીને બહેનો ઉંબરા પૂજન કરે ત્યારે દરવાજામાં ઉંબરા ઉપર બંને બાજુ સાથિયા દોરવામાં આવે છે. પહેલાં કુમકુમના સાથિયા અને પછી લક્ષ્મીજીના પગલાં પાડવામાં આવે છે. આપણા સામાજિક અને ધાર્મિક શુભ કાર્યોમાં સ્વસ્તિકનું ખૂબ જ મહત્વ છે. સાથિયા પુરાવો દ્વારે દીવડા પ્રગટાવો રાજ, આવા લોકગીતોમાં પણ આપણે સાથિયાને અનેરું સ્થાન આપ્યું છે. સ્વસ્તિક એ ભારતીય સંસ્કૃતિનું એક અજોડ પ્રતીક છે. કોઈ પણ મંગળ કાર્યના પ્રારંભમાં બ્રાહ્મણો સ્વસ્તિ મંત્ર બોલે છે. સ્વસ્તિ નઃ ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. આ સ્વસ્તિ મંત્રનો અર્થ છે કે મહાન કીર્તિવાળા ઇન્દ્ર અમારું કલ્યાણ કરો, વિશ્વના જ્ઞાન સ્વરૂપ પૂષાદેવ અમારું કલ્યાણ કરો, જેમનું હથિયાર અતૂટ છે એવા ગરુડ ભગવાન અમારું મંગળ કરો અને ભગવાન બૃહસ્પતિ અમારું મંગળ કરો. કોઈ પણ કાર્ય નિર્વિઘ્ન પૂરું થાય એવી ઈચ્છા હોય તો કાર્યની શરૂઆતમાં મંગલ કરવું જોઈએ, એટલે કે મંગલાચરણથી શરૂઆત કરવી જોઈએ. પહેલાંના સમયમાં સંસ્કૃત સાહિત્યના મહાકવિઓ પોતાના ગ્રંથની શરૂઆત મંગલાચરણનો એક શ્લોક રચીને કરતા હતા. આમ પોતાના ગ્રંથની શરૂઆતમાં મંગલનો શ્લોક લખીને ભગવાનનું તેઓ વાંગમયીન પૂજન કરતા હતા. પરંતુ આવા પ્રકારની શ્લોક રચના કરવી એ સામાન્ય માણસો માટે શક્ય નથી. આથી ઋષિઓએ આપણને એક એવું ચિહ્ન આપ્યું, તે ચિહ્ન એટલે સ્વસ્તિક. અભણ માણસો ચૂંટણી વખતે જેમ કોઈ નિશાની જોઈને પોતાનો મત આપે છે, એમ આપણે પણ શ્લોક આવડે કે ના આવડે, પૂજા આવડે કે ના આવડે, કોઈ મંત્ર આવડે કે ના આવડે, પણ આ સ્વસ્તિકના પ્રતીક દ્વારા આપણા કાર્યસિદ્ધિની મંગલ કામના કરી શકીએ છીએ. આમ સદીઓથી ભારતીય સંસ્કૃતિ અને પરંપરાઓમાં સ્વસ્તિકને મંગલકારી પ્રતીક માનવામાં આવ્યું છે. કોઈ પણ શુભ કાર્ય કરતી વખતે ગણપતિ દાદાની સ્થાપના અને એની સાથે કંકુનો સાથિયો એટલે કે સ્વસ્તિક એને દોરવામાં આવે છે. સ્વસ્તિક શબ્દ સુ વત્તા અસ ધાતુમાંથી બનેલો છે. સુ એટલે સારું, મંગલ, કલ્યાણમય અને અસ એટલે સત્તા, અસ્તિત્વ, અને આમ સ્વસ્તિ એટલે કલ્યાણની સત્તા, માંગલ્યનું અસ્તિત્વ અને તેનું પ્રતીક એટલે સ્વસ્તિક. જ્યાં જ્યાં શ્રી છે, શોભા છે, સુસંવાદ છે, પ્રેમ, ઉલ્લાસ, જીવનનું ઔદાર્ય અને વ્યવહારમાં સૌહાર્દ દેખાય છે, ત્યાં ત્યાં સ્વસ્તિની ભાવના રહેલી છે. સ્વસ્તિ ભાવનામાં જ માનવનો તેમજ વિશ્વનો વિકાસ રહેલો છે. સ્વસ્તિક એ અતિ પ્રાચીન અને સર્વપ્રથમ એવું ધર્મનું પ્રતીક છે. પ્રાચીન માનવો વડે પૂજાના અનેક દેવોનો સ્વસ્તિકમાં સમાવેશ થયો છે. દેવોની શક્તિ અને માનવોની શુભકામના એ બંનેના ભેગા સામર્થ્યનું પ્રતીક એટલે જ સ્વસ્તિક. સ્વસ્તિકની આકૃતિને સમજવાનો પ્રયત્ન કરીએ તો એક ઊભી રેખા અને તેના મધ્યમાંથી તેટલી જ લાંબી બીજી આડી રેખા એ સ્વસ્તિકની મૂળ આકૃતિ હતી. ઊભી લીટી એ જ્યોતિર્લિંગનું સૂચન કરે છે. જ્યોતિર્લિંગ એ વિશ્વની ઉત્પત્તિનું મૂળ કારણ છે. આડી રેખા એ વિશ્વનો વિસ્તાર બતાવે છે. ઈશ્વરે જ આ વિશ્વનું નિર્માણ કર્યું છે અને દેવોએ તેનો વિસ્તાર કર્યો છે, એવો મૂળ ભાવ આ સ્વસ્તિકમાં રહેલો છે. એકમેવ અને અદ્વિતીય બ્રહ્મ એ વિશ્વરૂપે વિસ્તર્યું.
આ વાત સ્વસ્તિકની ઊભી અને આડી લીટી આપણને સમજાવે છે. આ મૂળ સ્વસ્તિક જ ક્રોસ રૂપે ક્રિશ્ચિયન લોકોની ઉપાસનામાં સ્થાન પામ્યો છે. આના પરથી એક વાત સ્પષ્ટ થાય છે કે ક્રોસમાંથી સ્વસ્તિકનું નિર્માણ થયું એવું માનવું એ ભ્રાંત કલ્પના છે, ખોટી કલ્પના છે. સ્વસ્તિકની નિર્મિતિ ઈસુના ક્રોસ પૂર્વે હજારો વર્ષ પહેલા થઈ છે. સ્વસ્તિકનું મધ્ય બિંદુ એ વિષ્ણુ ભગવાનનું નાભી કમળ એટલે કે બ્રહ્માનું સ્થાન છે. એ ઉપરથી એવું પણ અનુમાન થઈ શકે છે કે સ્વસ્તિક એ સર્જનનું પણ પ્રતીક છે. સ્વસ્તિકની ઊભી લીટી એ જ્યોતિર્લિંગનું પ્રતીક અને સ્વસ્તિકની ચાર ભુજાઓ એટલે ભગવાન વિષ્ણુના ચાર હાથ. એની વચ્ચે રહેલા ચાર બિંદુઓને ચાર આશ્રમ તરીકે પણ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુ પોતાના ચાર હાથથી ચારે દિશાનું પાલન કરે છે. ભગવાનના ચાર હાથ મને સહાય કરનારા છે. સ્વસ્તિકની ઊભી રેખા ભગવાન મારી જોડે ઊભો છે એની પ્રતીતિ કરાવે છે અને આડી રેખા એ ભગવાનની વ્યાપકતા બતાવે છે. અમરકોશમાં લખ્યું છે કે સ્વસ્તિક સર્વતા ભદ્ર. સ્વસ્તિક એટલે બધી બાજુથી બધી રીતે કલ્યાણ, બધાનું બધી રીતે ભલું થાવ એવો આ પ્રતીકનો ભાવ છે. બધાનું કલ્યાણ ઈચ્છવું એ તો વિશાળ દિલની નિશાની છે. આમ સ્વસ્તિકની પાછળ એક યા બીજી રીતે મંગલમય સદભાવના છુપાયેલી છે. વિવાહ પ્રસંગે પણ સાથિયાનું ખૂબ જ મહત્વ છે. ઘણી જગ્યાએ ચોખાનો કે ઘઉંનો સાથિયો પૂરવામાં આવે છે. પરણનાર વરવધૂનું આજીવન સખ્ય રહે તે માટે બંને પોતાની દ્રષ્ટિને તે મંગલ ક્ષણે સ્વસ્તિક પર સ્થિર કરવી જોઈએ. નવજાત બાળકને પણ છઠ્ઠીના દિવસે સ્વસ્તિક કાઢેલા વસ્ત્રો ઉપર સુવાડવામાં આવે છે. તેનો હેતુ જીવનમાં બાળકનો સ્વસ્તિક ક્ષેમ પ્રાપ્ત થાય એ જ છે. વિખૂટા પડેલા પ્રિયજનોનો ફરી સંયોગ થાય તે માટે પણ સ્વસ્તિકની પૂજા કરવાની એક પ્રથા છે. દિવાળીના દિવસે ચોપડા પૂજન કરીએ ત્યારે તેમાં કુમકુમના સાથિયા કાઢવા પાછળ પણ નવું વર્ષ સૌભાગ્ય સંપન્ન, સમૃદ્ધ અને માંગલિક બને એવી ભાવના રહેલી છે.
સ્વસ્તિક એ શાંતિ, સમૃદ્ધિ અને માંગલ્યનું પ્રતીક હોવાથી કેટલીક સૌભાગ્યવતી બહેનો ચાતુર્માસમાં સ્વસ્તિક વ્રત કરે છે. આ વ્રતમાં રોજ સ્વસ્તિક કાઢી તેની પૂજા કરવાની હોય છે. ચાતુર્માસમાં મંદિરમાં ભગવાનની સામે સાથીઓ અને અષ્ટદળની રંગોળી પૂરવાની અને આવું કરવાવાળી સ્ત્રીને વૈધવ્યનો ભય રહેતો નથી, આવું પદ્મપુરાણમાં કહ્યું છે. ઘરના બારણા પાસે બહેનો સાથિયા કરે છે, તેમાં મંગલ ભાવના રહેલી છે. બારણા પર સ્વસ્તિક દોરીને બહેનો ભાવનાપૂર્વક ઈશ્વર પાસે માગે છે કે હે પ્રભુ, મારા ઘરમાં જે કંઈ પણ અન્ન, વસ્ત્ર, વૈભવ વગેરે જે આવે તે પવિત્ર રીતે આવે. અનર્થથી આ મળેલો વૈભવ જીવનમાં અનર્થ સર્જે છે. ભારતીય શિલ્પકળામાં પણ સ્વસ્તિકે ગૌરવપૂર્ણ સ્થાન પ્રાપ્ત કર્યું છે. ભારતના મોટાભાગના મંદિરોમાં સ્વસ્તિકની કોતરણી આપણને જોવા મળે છે. ભારતમાં જ નહીં પણ વિશ્વના ઘણા દેશો ત્યાં પણ આપણને સ્વસ્તિકનું મહત્વ જોવા મળે છે. અલગ અલગ દેશોમાં સ્વસ્તિકને જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે. ભારતમાં સ્વસ્તિક કહીએ છીએ, ચીનમાં વેન, જાપાનમાં મેન્જી, ઇંગ્લેન્ડમાં ફાઇફ્લોટ, જર્મનીમાં હેકન ક્રૂઝ અને ગ્રીસમાં ટેટ્રાસ્કેલિયન એમ કહેવામાં આવે છે. યુક્રેનમાં સ્વસ્તિકને મેજિન તરીકે ઓળખવામાં આવે છે, જે આઈવરી જેવા સફેદ રંગમાં હોય છે. ખ્રિસ્તીયન દેશ રોમમાં લેલીવેલા તરીકે ઓળખવામાં આવે છે. રોમના ચર્ચોની દિવાલો પર સ્વસ્તિક આપણને જોવા મળે છે. અમેરિકામાં સ્વસ્તિક નવાહો તરીકે ઓળખાય છે, જેને ત્યાંના નવાજોજ દ્વારા અપનાવવામાં આવ્યો હતો. ત્યાંના લોકો સ્વસ્તિકને એક ઘૂમતી રકાબી કે એક ચક્રના સ્વરૂપે એને જોવે છે, જે આખા વિશ્વને પરમાત્મા જોડે સંકલિત કરે છે. ગ્રીસમાં સ્વસ્તિકને ટેટ્રાસ્કેલિયન તરીકે ઓળખવામાં આવે છે. આ નામ એને પાયથાગોરસે આપેલું છે, જેનો જમણો ભાગ સ્વર્ગને પોઈન્ટ કરે છે અને ડાબો ભાગ પૃથ્વીને પોઈન્ટ કરે છે. એટલે કે સ્વસ્તિક સ્વર્ગ અને પૃથ્વી એને લિંક કરે છે. આમ સ્વસ્તિક સર્વત્ર છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર સ્વસ્તિકને સૂર્યની જેમ સતત ફરતો બતાવવામાં આવે છે, જે સંસારની પ્રવૃત્તિ અને નિવૃત્તિનું સૂચન કરે છે. જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મમાં પણ સ્વસ્તિકને પૂજ્ય માનવામાં આવે છે.
જૈન ધર્મમાં સ્વસ્તિકના પ્રતીકને તીર્થંકર ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. બૌદ્ધ ધર્મમાં પણ આરાધ્ય છે. બૌદ્ધ ધર્મના લોકોએ ડાબી બાજુના સ્વસ્તિકને પોતાના ધર્મચિહ્ન તરીકે અપનાવ્યો છે, જે ભગવાન બુદ્ધની છાતી અને ચરણ કમળ પર એને દર્શાવવામાં આવે છે. ઋગ્વેદના એક સૂક્તમાં સ્વસ્તિકને ભગવાન સૂર્યદેવનું પ્રતીક માનવામાં આવેલ છે. ગણેશ પુરાણ મુજબ ભગવાન ગણેશને દસેય દિશાઓની બાધાઓ દૂર કરનાર અને મંગલકારી કરનાર સ્વસ્તિકનું સ્વરૂપ માનવામાં આવે છે. ભગવાન ગણેશની આશીર્વાદ આપતી મુદ્રામાં સ્વસ્તિક જોવા મળે છે. લગભગ બધા જ દેવી દેવતાઓના હાથમાં સ્વસ્તિકનું ચિહ્ન અંકિત કરેલું આપણને જોવા મળે છે. જમણી બાજુના એટલે કે દક્ષિણાવર્ત સ્વસ્તિકને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે, જે શુભ હોય છે. જ્યારે ડાબી બાજુ એટલે કે વામાવર્ત સ્વસ્તિકને દેવી મહાકાળીનું સ્વરૂપ માનવામાં આવે છે. એનો ઉપયોગ તાંત્રિક વિદ્યા માટે કરવામાં આવે છે. જો સ્વસ્તિકને યોગ્ય રીતે દોરવામાં ના આવે, યોગ્ય રીતે બનાવવામાં ના આવે તો એની સકારાત્મક અસર જોવા મળતી નથી. એટલે એને હંમેશા યોગ્ય રીતે દોરવો જોઈએ. આ ઉર્જા વ્યક્તિ કે વસ્તુનું કલ્યાણ તેમજ રક્ષા કરે છે. ખોટી રીતે બનાવેલો સ્વસ્તિક નકારાત્મક ઉર્જા ફેલાવે છે અને યોગ્ય રીતે બનાવવામાં આવે તો એની સકારાત્મક અસર આપણને જોવા મળે છે. સ્વસ્તિક બનાવતી વખતે એક પણ રેખા તૂટક કે આડીઅવળી ના હોવી જોઈએ. સ્વસ્તિક મોટાભાગે લાલ અથવા પીળા રંગનો બનાવવામાં આવે છે. અમુક જગ્યાએ પૂજામાં ઘઉં, ચોખા કે મગનો પણ સ્વસ્તિક બનાવવામાં આવે છે. ઘરમાં વાસ્તુ દોષ હોય તો ઘરના મુખ્ય દ્વાર અથવા જ્યાં વાસ્તુ દોષ હોય ત્યાં લાલ રંગનું સ્વસ્તિક બનાવવો અથવા એનું પ્રતીક ત્યાં લગાવવું. ભારતમાં સ્વસ્તિકનો ઉપયોગ વૈદિક કાળથી થતો આવ્યો છે, જેના પ્રાચીન પુરાવાઓ ઉત્ખનન દરમિયાન મળી આવ્યા છે. સિંધુ ઘાટીની સભ્યતામાં સ્વસ્તિકના ચિહ્નોવાળા વાસણો તેમજ સિક્કાઓ ખોદકામ કરતા મળેલા છે. આ ઉપરાંત અશોકના શિલાલેખમાં પણ સ્વસ્તિકનો ઉલ્લેખ આપણને જોવા મળે છે. આપણા મહાકાવ્યો રામાયણ અને મહાભારતમાં પણ સ્વસ્તિક વિશે આપણને જાણવા મળે છે. ભારતીય ઉપમહાદ્વીપમાં નૂતન પાષાણ યુગથી લઈને સિંધુ ઘાટીની સભ્યતા અને ઉત્તર બાજુએ ચીનના કાંસ્ય યુગની સભ્યતામાં પણ સ્વસ્તિકના પુરાવાઓ મળે છે. આ ઉપરાંત હડપ્પા સભ્યતામાંથી પણ સ્વસ્તિકના ઉપયોગના પુરાવાઓ આપણને મળે છે.
યુક્રેનના મ્યુઝિયમમાં 15,000 વર્ષ જૂના સ્વસ્તિકના પુરાવા જોવા મળ્યા છે. આ ઉપરાંત આયર્લેન્ડ તેમજ બલ્ગેરિયાની ગુફામાં 6,000 વર્ષ જૂના સ્વસ્તિકના ચિહ્નો મળી આવ્યા છે. ટૂંકમાં સ્વસ્તિક એટલે કલ્યાણનું કાવ્ય, સર્વ દિશાઓની સૌરભ, માનવી પુરુષાર્થનું પ્રેરક બળ, સર્જનહારની સહાયનું સૂચન, દેશ અને કાળનું સુભગ મિલન. સમૃદ્ધિનો સંવર્ધક સાથીઓ આપણને સંદેશ આપે છે કે કોઈ પણ જીવ પ્રત્યે હૃદયમાં કશો પણ કુભાવ નથી રહેતો ત્યારે જીવનની બધી જ દિશાઓ મંગળમય બની જાય છે. જેને ભાગવત કહે છે, યદા ન કુરુતે ભાવમ સર્વભૂતેષ્વ મંગલમ સમદ્રષ્ટેસ્તદા પુંસઃ સર્વા સુખમયા દિશઃ, સર્વા સુખમયા દિશઃ. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. શાંતિ શાંતિ.